તો લોકસભા ચૂંટણીને લઈને ભાજપના ઉમેદવારોનો જોરદાર પ્રચાર કે જ્યાં પોરબંદરથી ભાજપના ઉમેદવાર મનસુખ માંડવિયાનો પ્રચંડ પ્રચાર આજે શરૂ થઈ ચૂક્યો છે અને સાથે જ આજે જોવા મળશે કે જ્યાં પોરબંદરમાં મનસુખ માંડવિયાનું પ્રચાર અભિયાન શરૂ થયું છે અને કુતિયાણા અને કેશોદ વિધાનસભા વિસ્તારની મુલાકાતે આજે મનસુખ માંડવિયા પહોંચવાના છે, જ્યાં કુતિયાણા અને કેશોદમાં કાર્યકર્તાઓ સાથે બેઠક પણ કરશે. તો કાર્યકર્તાઓ સાથે બેઠક યોજવામાં આવશે. ચૂંટણીલક્ષી ચર્ચા આજે મનસુખ માંડવિયા કરવાના છે અને સાથે જ જોરદાર પ્રચાર પ્રસાર શરૂ થઈ ચૂક્યો છે પોરબંદર ખાતે. વધુ વિગતો સાથે સંવાદદાતા ગૌતમ ભેડા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. ગૌતમ, આજે મનસુખ માંડવિયા કુતિયાણા અને કેશોદ વિધાનસભાની વિસ્તારની મુલાકાત લેવાના છે અને ત્યાં પ્રચાર પ્રસાર કરશે.
જી ચોક્કસ, લોકસભાની ચૂંટણીની જાહેરાત થયા બાદ નેતાઓ છે તે ગ્રાઉન્ડ ઉપર પોતાના પ્રચાર પ્રસાર છે તે શરૂ કરી ચૂક્યા છે અને એ જ પ્રકારનું પોરબંદર જે લોકસભા છે કે જેનો વિસ્તાર છે તે પોર્ટ અને ખેતી આધારિત મતદારોથી જોડાયેલો છે અને ત્યાં આજે મનસુખ માંડવિયા છે તે આવવાના છે અને કુતિયાણા તાલુકો, કુતિયાણા વિધાનસભા અને સાથે જ જે કેશોદ વિધાનસભા છે ત્યાં સહિત અલગ અલગ જે કાર્યક્રમો છે તેમાં તેઓ હાજરી આપવાના છે. અત્યારે કુતિયાણા ખાતે જે કુતિયાણા શહેરના જે નેતાઓ અને ખાસ તો કાર્યકરો છે તેમને તેઓ વન ટુ વન મળવાના છે. ચૂંટણી લક્ષી આ જે મિટિંગ છે તેનું આયોજન છે તે કુતિયાણા ખાતે કરવાનું છે. રમેશભાઈ ધડુક આપણી સાથે. રમેશભાઈ, મનસુખભાઈ આવી રહ્યા છે પ્રચાર માટે, માહોલ કેવો છે ને આજે ક્યાં ક્યાં તેમનો કાર્યક્રમ છે?
માહોલ ખૂબ સારો છે. આજે કુતિયાણા વિધાનસભાના કાર્યકર્તા બૂથ પ્રમુખો સાથેની મિટિંગ છે અને બપોર પછી કેશોદ ખાતે આ જ રીતનો કાર્યક્રમ છે. બધા બૂથ પ્રમુખો, મુખ્ય મુખ્ય આગેવાનો સાથેની આજે મુલાકાત છે.
કુતિયાણા અને કેશોદ આ બંને જગ્યાએ તેઓ જવાના છે. આ જે વિસ્તાર છે ત્યાં આમ તો ઘેડ વિસ્તાર જ ગણવામાં આવે છે અને અહીંયાની જે પાણી સહિતની જે આપે પણ ઘણીવાર રજૂઆત કરી છે અને સોલ્યુશન નીકળવાના પર પ્રયત્ન કર્યો છે, આને લઈને કોઈ ખાસ વાતચીત થવાની છે?
જે પાણીની સમસ્યા છે એની કામગીરી અત્યારે ઓલરેડી અમે ચાલુ કરાવી દીધી છે. નદીઓ પહોળી કરવાની એની કામગીરી, એના ટેન્ડરો પણ મંજૂર થઈ ગયા છે. અત્યારે માપણીનું કામ ચાલી રહ્યું છે. એટલે જ્યાં જ્યાં નદીઓ સાંકડી છે એના પૈસા પણ દસ કરોડ રૂપિયા મંજૂર થઈ ગયા છે. એટલે કામગીરી ચાલુ છે અને સતત પ્રવાહમાં ચાલુ છે બધું.
લલિત વસોયાએ એવો આક્ષેપ કર્યો હતો કે મનસુખભાઈ છે તે આયાતી ઉમેદવાર છે ને પોરબંદરના લોકો નહીં સ્વીકારે એવો તેમણે આક્ષેપ. લલિત વસોયાએ એવો આક્ષેપ કર્યો હતો કે મનસુખભાઈ આયાતી ઉમેદવાર છે ને પોરબંદરની જનતા નહીં સ્વીકારે આયાતી ઉમેદવારને, એવો આક્ષેપ કર્યો.
આમાં એવું છે, મંત્રી હોય એમાં આયાતી ઉમેદવારનું કાંઈ હોય જ નહીં. મંત્રી તો બધેથી લડતા જ હોય, એટલે એવું આયાતી ઉમેદવારનું કાંઈ ન હોય. અમુકનો મંત્રી આવવાથી આ વિસ્તારને મોટો ફાયદો થાય.
કેટલી લીડથી મનસુખભાઈને જીતાડવાનો પ્રયત્ન હતો?
મનસુખભાઈની લીડ પાંચ લાખથી પણ વધારે અમે જીતાડવાના પ્રયત્ન કરીશું.
ચોક્કસ, તો જે રીતના માહોલ છે લોકસભાની ચૂંટણીનો તે જામી રહ્યો છે. અત્યારે ચૂંટણી જ્યારે આવતી હોય છે ત્યારે આમ તો કાર્યકર્તાઓ સાથે જે બેઠકો છે તેના દોર શરૂ થતા હોય છે. મનસુખ માંડવિયા કે જેઓ લોકસભાના ઉમેદવાર છે પોરબંદરથી, તેઓ આવી રહ્યા છે ત્યારે થોડી વારમાં તેઓ પહોંચવાના છે. તે પહેલા આ જે કાર્યકર્તાઓનું સંમેલન છે તેની તૈયારીઓ છે તે શરૂ થઈ ચૂકી છે. જી.
જી ગૌતમ, માહિતી બદલ આપનો આભાર.